કલેન્દુ મહેતા દ્વારા ફાઈન આર્ટસ ખાતે ત્રિ દિવસીય નિમિત્ત માટે આર્ટ એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું. ગામડાની થીમ પર સુંદર તસવીરો ખુલ્લી પ્રદર્શન મૂકવામાં આવ્યું. મોટી સંખ્યામાં વડોદરાવાસીઓએ તસવીરો નિહાળી હતી. ટોટલ 60 તસવીરો રાખવામાં આવ્યા હતા. વિષ્ણુ રાજપૂત, પરેશ સેવક સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
આજે ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીના સહયોગથી આ ચિત્રકલાનું એક્ઝિબિશન મેં કર્યું છે. આ મારો પોતાનો વ્યક્તિગત સોલો શો છે. સામાન્ય રીતે નાના સરખા ગામડામાં મારો જન્મ થયો છે, તેથી ગામડાના ઘરો, ગામડાનું લોકજીવન, ગામડાની પ્રકૃતિ, ગામડાના લોકોની રહેણી કહેણી આને મેં ચિત્રમાં પ્રદર્શિત કરવાનો પ્રયત્ન કર્યો છે અને શહેરની અંદર ગામડાના રંગરેખાનું લોકોને છે તે ખ્યાલ આવે એ મારો ખાસ ઉદ્દેશ રહ્યો છે. વાસ્તવિક રિયાલિસ્ટિક કામની સાથે અત્યારે આધુનિક જે કામ ક્રિએટ વર્ક કરવાનું જે કામ ચાલી રહ્યું છે, એટલે મારા ચિત્રોની અંદર મેં એ પણ કર્યું છે. કલાની સાથે સાથે મનુષ્યને પોતાના જીવનનું અંતિમ લક્ષ્ય એને મેડિટેશન તરફ વાળીને જીવનનું કલ્યાણ કરવાનું હોય છે, તો કલાને મેં સાધનારૂપ બનાવીને એને પરમેશ્વર તરફ કઈ રીતે આપણે જઈ શકીએ તે કરવાનો પણ મેં પ્રયત્ન કર્યો છે. કલા દ્વારા વિદ્યાર્થીઓને પણ શિક્ષણ આપીને એ પોતાનું જીવન સરસ બનાવી શકે, ભવિષ્યમાં એ પોતાની આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવી શકે તેવી પ્રકારના પ્રયત્નો પણ છેલ્લા 55 વર્ષથી મારી કાર્યકાળ દરમિયાન મેં કર્યું છે અને હજુ એ કામમાં છે તે ચાલુ છે.
આપનો પ્રદર્શનમાં કેટલા ડ્રોઈંગ મૂકવામાં આવે છે અને કઈ તારીખ સુધી જોવા મળશે બધા?
અત્યારે મારા 76 વર્ષ થયા છે, એટલે આ પેઇન્ટિંગની અંદર 76 ચિત્રો મૂકવામાં છે તે આવ્યા છે. આ એક્ઝિબિશન આજે અહીં આગળ ઓપન થયું છે. ગુજરાતના ખ્યાતનામ ચિત્રકારો અને આ ફાઇન આર્ટના ડીન 75 95 વર્ષના ઉષાબેન શ્રોફ વગેરે આવ્યા છે અને એવા મહાનુભાવોના હસ્તે આજે એનું ઉદ્ઘાટન થયું છે. એ 11-12 તારીખ સુધી પણ ખુલ્લું રહેશે. એનો ટાઈમ સવારે 11થી સાંજના 8 વાગ્યા સુધીનો રહેશે. મારું નામ છે કલેન્દુ પી મહેતા. સુરત જિલ્લાના નાનકડા ગામની અંદર જ્યાં 250 માણસોની વસ્તી હતી ત્યાં મારો જન્મ થયો છે. ભણવા માટે મારે લગભગ 5એક કિલોમીટર દૂર સુધી પગપાળા છે તે જવું પડતું. ત્યાં અભ્યાસ કર્યા પછી ઓલ્ડ એસસીસીનો અભ્યાસ પૂરો કર્યા પછી અમદાવાદ ગુજરાત વિદ્યાપીઠની અંદર સ્નાતક બીએની પદવી મેળવી. વડોદરાની અંદર નોકરી શરૂ કરી 1970થી. ત્યાર પછી ડ્રોઈંગનો બધો અભ્યાસ એક્સટર્નલ તરીકે કરીને એની અમારી લાસ્ટ જે પદવી આર્ટ માસ્ટરની આવે છે તે મેં હાંસલ કરી અને આજે વડોદરાની જાણીતી હાઈસ્કૂલ સરદારભાઈ વલ્લભ વિદ્યાલયની અંદર હું સર્વિસ કરું છું.